હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર જૈવિક અણુઓ અને એની અંદર આપણે હવે કેટલાક કાર્બનિક અણુઓ વિશે સમજૂતી મેળવીએ. આમ તો તમને એક વાતની ખબર જ હશે કે જૈવિક અણુઓ જે હોય, જૈવિક અણુઓ એને બે ભાગમાં વહેંચવામાં આવે. કયા કયા બે ભાગમાં હોય? તો એક હોય અકાર્બનિક, અકાર્બનિક આપણા શરીરની અંદર અકાર્બનિક દ્રવ્યો આવેલા હોય અને બીજા હોય છે કાર્બનિક દ્રવ્યો. એટલે અકાર્બનિક અને કાર્બનિક બે પ્રકારના દ્રવ્યો હોય. કાર્બનિક કોને કહેવાય? કાર્બનિક દ્રવ્યો કોને કહેવાય? તો જે પદાર્થના બંધારણમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓ આવેલા હોય. જે પદાર્થના બંધારણમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુ આવેલા હોય. હા, માત્ર એમ ન કહેવાય કે કાર્બન હોવાથી કાર્બનિક. શું કામ? કારણ કે કાર્બન તો CO2 પણ છે, એને આપણે કાર્બનિક નથી કહેવાતું, એમાં કાર્બન છે પણ એ અકાર્બનિક છે. તો જેમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુ આવેલા હોય. એટલું જ નહીં, ઉપરાંત કાર્બન કાર્બન, કાર્બન હાઇડ્રોજન અને કાર્બન ઓક્સિજન વચ્ચે બંધ રચાયેલા હોય એવા સંયોજનોને આપણે કાર્બનિક સંયોજનો કહીશું. આવું ન હોય તો અકાર્બનિક. હું એવા ઉદાહરણો તમને આપી શકું કે જેમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન હોય પણ બંધ ન હોવાના કારણે એને અકાર્બનિક કહેવાય. જેમ કે NaHCO3, sodium bicarbonate. તો શું કહીશું કે ભાઈ કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન છે પણ એની વચ્ચે બંધ નહીં હોય. અકાર્બનિક તરીકે કોણ હોય? તો અકાર્બનિક તરીકે હોય ખનિજ તત્વો, બીજા હોય ખનિજના ક્ષારો, ખનિજ ક્ષારો, પાણી, શ્વસન વાયુઓ. આ બધા સજીવોમાં જોવા મળતા અકાર્બનિક ઘટકો છે. ખનિજ તત્વો, ખનિજ ક્ષારો, પાણી, વાયુઓ. જ્યારે સજીવોમાં જોવા મળતા કાર્બનિક ઘટકો કયા કયા છે? તો સજીવોમાં કાર્બનિક ઘટક તરીકે જોઈ લઈએ, મુખ્ય ચાર ઘટકો છે: કાર્બોદિત, લિપિડ, પ્રોટીન અને ન્યુક્લિક એસિડ. આપણે જનરલી બોલીએ છીએ કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ. આગળના સેશનમાં આપણે આના પ્રમાણ પ્રમાણે જો ગણતરી ગોઠવણી કરીએ તો સૌથી વધુ પ્રમાણમાં પ્રોટીન છે, એનાથી ઓછું ન્યુક્લિક એસિડ છે, એનાથી ઓછું કાર્બોહાઈડ્રેટ એટલે કે કાર્બોદિત છે અને સૌથી ઓછું સૌથી ઓછું લિપિડ છે 2%. તો આટલા ઘટકો હોય છે. આપણે કાર્બોદિત વિશે ભણવાની આપણે શરૂ કરીએ, કાર્બોહાઈડ્રેટ. તો કાર્બોદિત કોને કહેવાય? તો નામ ઉપરથી જ જોઈ લો ને, કાર્બોહાઈડ્રેટ એટલે કે હાઇડ્રેટ્સ ઓફ કાર્બન, એટલે કે કાર્બન અને H2O ભેગા થઈને બને. એટલે કે આનું સામાન્ય સૂત્ર C પછી H2O, એવું કંઈક આપી શકાય, બરોબર? ઉદાહરણ તરીકે બહુ પ્રચલિત કાર્બોદિતનું ઉદાહરણ છે C6H12O6. સમજ પડે? આને હું તમને C6H2O6 એમ કહી શકું કે નહીં? રિબોઝનું અણુસૂત્ર છે C5H10O5. આને હું કહી શકું C5H2O5, એટલે આનું નામ કાર્બોહાઈડ્રેટ આપ્યું. ખાંડનું અણુસૂત્ર છે C12H22O11. એને હું કહી શકું C12H2O11. હા, હું અહીંયા H2O એટલે બંધારણ દર્શાવવા માટે લખું છું. અહીંયા H2O એટલે પાણીના અણુ સ્વરૂપે નથી હોતો. પણ આ બધા ઉપરથી એક કોમન વાત કહી શકું કે ભાઈ કાર્બોદિત એને કહેવાય કે જેમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુ આવેલા હોય. There is C, H and O, બરાબર? જેમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુ આવેલા હોય. બીજું, H અને Oનું પ્રમાણ સામાન્યતઃ 2:1 હોય. જેમ કે C6H12O6, O કરતાં H બમણું છે. C12H22O11, O કરતાં H બમણું છે, એટલે એમાં Hનું પ્રમાણ O કરતાં બમણું હોય. એનું સામાન્ય સૂત્ર CnH2OM છે, જે N અને Mનું મૂલ્ય સરખું કે જુદું જુદું હોઈ શકે છે. ઓકે મિત્રો, કાર્બોદિતના ત્રણ પ્રકારો છે: મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ. સેકેરાઇડ ગ્રીક શબ્દ છે, એનો મતલબ થાય છે શર્કરા. અને મોનો, ડાય, ટ્રાય એ શબ્દો તો તમે સાંભળ્યા જ હોય. મોનો એટલે એક, ડાય એટલે બે, ટ્રાય એટલે ત્રણ, ટેટ્રા એટલે ચાર, પેન્ટા એટલે પાંચ એમ. તો જો શર્કરાનો એક જ અણુ કોઈ જગ્યાએ હોય, દાખલા તરીકે આ શર્કરાનો એકલો અણુ છે, તો એક અણુ છે એને મોનોસેકેરાઇડ કહેવાય. હવે જો આવા બે શર્કરાના અણુઓ એકબીજા સાથે જોડાઈ જાય, જોડાઈને મિત્રો ત્યારે નિર્જલીકરણથી જોડાય, એમાંથી પાણીનો અણુ દૂર થાય અને વચ્ચે બંધ રચાય, તો આ જે અણુ એને ડાયસેકેરાઇડ કહેવાય. હા, તો આ રીતે ઘણા બધા મોનોસેકેરાઇડના અણુઓ નિર્જલીકરણથી જોડાયા હોય અને જે લાંબો અણુ બન્યો હોય તો એને આપણે પોલીસેકેરાઇડ કહી શકીએ. ઓકે, ચાલો, તો મોનોસેકેરાઇડ, ડાયસેકેરાઇડ, પોલીસેકેરાઇડ. તમે આમાં બીજો એક શબ્દ પણ ઉમેરવામાં આવે છે કે ભાઈ મોનોસેકેરાઇડ એટલે એક જ શર્કરાનો અણુ, ડાયસેકેરાઇડ એટલે શર્કરાના બે અણુ, પછી ત્રણ હોય તો કે ટ્રાઇસેકેરાઇડ, ચાર હોય તો ટેટ્રાસેકેરાઇડ, એમ શબ્દ પણ બોલી શકાય. બીજો એક શબ્દ છે ઓલિગો. ઓલિગો, ઓલિગોનો મતલબ થાય સમ, એટલે કે થોડા. જો થોડાક મોનોસેકેરાઇડ મતલબ 2 થી 8 જેટલા હોય તો એને ઓલિગોસેકેરાઇડ એ કહેવાય. એટલે ઘણી વખત કેમેસ્ટ્રીની બુકોની અંદર કાર્બોહાઈડ્રેટ્સના ત્રણ પ્રકાર એમ આપ્યા હોય: મોનોસેકેરાઇડ, ઓલિગોસેકેરાઇડ એન્ડ પોલિસેકેરાઇડ. અને ડાયસેકેરાઇડને ઓલિગોસેકેરાઇડના અંડરમાં ડિસ્ક્રાઇબ કર્યું હોય. અર્થ તો બધાનો એક છે કે ભાઈ જેટલા અણુ હોય એ મુજબ આપી શકાય.
મોનોસેકેરાઇડને મારે જો ડિસ્ક્રાઇબ કરવું હોય તો હું એમ કહી શકું કે સૌથી નાનામાં નાનો કાર્બોદિત મોનોસેકેરાઇડ છે. હવે બાયોલોજિકલ ટર્મની અંદર નાનામાં નાનો એટલે શું? તો હું તમને એમ કહું કે આ કોષ હોય ને કોષ, એના કોષના રસસ્તરમાંથી જે સરળતાથી પસાર થઈ જાય ને એને નાનો કહેવાય. એટલે મોનોસેકેરાઇડ એવો છે કે જેના કોષના રસસ્તરમાંથી સરળતાથી પસાર થઈ જાય. ગ્લુકોઝને કોષમાંથી પસાર થવું હોય તો એ સરળતાથી થાય. ડાયસેકેરાઇડ કે પોલિસેકેરાઇડ પસાર ન થઈ શકે, એને જળ વિભાજન પામીને મોનોસેકેરાઇડમાં ફેરવવું પડે. એટલે તો હું એમ કહું કે આપણામાં સ્ટાર્ચ ખાઈએ તો એનું પાચન થાય અને પછી શોષણ થાય, ગ્લુકોઝનું સીધું શોષણ થાય, કારણ કે ગ્લુકોઝ મોનોસેકેરાઇડ છે, એ કોષના રસસ્તરમાંથી સરળતાથી પસાર થઈ શકે. સ્ટાર્ચ પોલિસેકેરાઇડ છે, એ સરળતાથી પસાર થઈ શકે નહીં. તો મોનોસેકેરાઇડ માટે કોમન કહી દઉં કે સૌથી નાનો અને સરળ કાર્બોદિત છે. ગ્લુકોઝ એનું બહુ પ્રચલિત ઉદાહરણ છે. ગ્લુકોઝને અનુસરીને વિચારી શકો, સ્વાદે ગળ્યા, પાણીમાં દ્રાવ્ય હોય છે. એનું જળ વિભાજન શક્ય નથી, કારણ કે પોલિસેકેરાઇડ હોય એ જળ વિભાજન પામે, હાઇડ્રોલાઇઝડ થાય, હાઇડ્રોલિસિસ થાય તો એનું ડાયસેકેરાઇડમાં રૂપાંતરણ થાય. સ્ટાર્ચનું પાચન થતાં માલ્ટોઝ બને, માલ્ટોઝ ડાયસેકેરાઇડ છે. હવે માલ્ટોઝનું પાચન થાય તો ગ્લુકોઝ બને, ડાયસેકેરાઇડનું પાચન થાય તો મોનોસેકેરાઇડ બને, જળ વિભાજન થાય તો. પણ મોનોસેકેરાઇડ તો એક જ અણુ છે, એનું જળ વિભાજન થાય નહીં. કોષના રસસ્તરમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. હવે એના રાસાયણિક બંધારણની એક વાત કહી દઉં કે કોઈ પણ મોનોસેકેરાઇડ હોય, હું તમને ગ્લુકોઝ વિશે અથવા રિબોઝ વિશે વાત કરું. આ રિબોઝ છે, એમાં પહેલા સ્થાન ઉપર CHO એટલે આલ્ડીહાઇડ સમૂહ હોય, બાકી OH અને H આ રીતે લખવાના હોય. અહીંયા પણ OH અને H લખી શકાય, પણ છેલ્લો ઘટક છે એટલે હું CH2OH લખું. This is ribose. Ribulose જો દોરવું હોય, એ કીટોઝ પેન્ટોઝ છે, double bond O O OH H OH H CH2OH. Okay, આ બે મોનોસેકેરાઇડ જ છે. તો એમાં તમે જોયું કોઈ પણ મોનોસેકેરાઇડ એમાં OH એક કરતાં વધારે વખત આવે છે. અહીંયા તમે જોઈ શકો OH છે, ઓકે, અહીંયા OH છે, સોરી 1 મિનિટ, અહીંયા આ CHO તો નહીં લખાય, CH2OH લખવું જોઈએ, CH2OH. અહીંયા OH છે, OH છે, OH છે. ઓકે, એટલે એક કરતાં વધારે OH તો હોય જ. કોઈ પણ મોનોસેકેરાઇડ તમે જોઈ લો, એના રાસાયણિક બંધારણમાં એક કરતાં વધારે OH હોય. હા, એક કરતાં વધારે OH ઉપરાંત મોનોસેકેરાઇડમાં કાં તો CHO એટલે કે આલ્ડીહાઇડ હોય અને કાં તો C double bond O એટલે કે કીટોન હોય. શું? મોનોસેકેરાઇડના બંધારણમાં એક કરતાં વધારે OH હોય, એક કરતાં વધારે OH ઉપરાંત કાં તો એનામાં CHO હોય એટલે કયો સમૂહ? આલ્ડીહાઇડ સમૂહ, અથવા C double bond હોય એટલે કીટોન હોય. એટલે એક વાત શું યાદ રાખવાની છે કે મોનોસેકેરાઇડના બંધારણમાં એક કરતાં વધારે OH હોય, ઉપરાંત કાં તો CHO હોય જેને આપણે આલ્ડીહાઇડ સમૂહ કહીશું, કાં તો C double bond હોય એને કીટોન સમૂહ કહીશું. એટલા માટે મોનોસેકેરાઇડને રાસાયણિક દ્રષ્ટિએ પોલીહાઇડ્રોક્સી આલ્ડીહાઇડ અથવા પોલીહાઇડ્રોક્સી કીટોન કહેવાય. ઓકે મિત્રો, તો આ એક બહુ મહત્વનો મુદ્દો છે. આપણે સમજી લઈએ કે મોનોસેકેરાઇડના બંધારણમાં એક કરતાં વધારે OH સમૂહ આવેલા હોય, ઉપરાંત એનામાં CHO અથવા C double bond O આવેલા હોય, એટલે એને આધારે મોનોસેકેરાઇડને આલ્ડોઝ સેકેરાઇડ અથવા તો આલ્ડોઝ શર્કરા અને કીટોસેકેરાઇડ એટલે કે કીટોઝ શર્કરા એવા પ્રકારમાં વહેંચવામાં આવે છે. એટલે મોનોસેકેરાઇડ એવો હોય કે જે CHO વાળો હોય તો એને આપણે આલ્ડોઝ મોનોસેકેરાઇડ કહેવાય અને C double bond O વાળો હોય તો એને કીટોઝ મોનોસેકેરાઇડ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ચાલો થોડું આગળ જોઈ લઈએ. મોનોસેકેરાઇડને કાર્બન પરમાણુની સંખ્યાના આધારે પણ ટ્રાયોઝ, ટેટ્રોઝ, પેન્ટોઝ, હેક્ઝોઝ, હેપ્ટોઝ એવા પ્રકારમાં વહેંચવામાં આવે છે. મિત્રો સમજો છો, કાર્બન પરમાણુની સંખ્યાના આધારે મોનોસેકેરાઇડને 3 કાર્બનવાળો મોનોસેકેરાઇડ, 4 કાર્બનવાળા, 5 કાર્બનવાળા એ મુજબ વહેંચવામાં આવે. એટલે અર્થ તમે સમજજો કે 3 કાર્બનવાળા મોનોસેકેરાઇડ છે, ધારો કે આ એક કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, તો એમાં પાછા બે ઓપ્શન હશે. 3 કાર્બન ઉપરાંત કાં તો એટલે 3 કાર્બનવાળા ટ્રાયોઝ હશે, આ ટ્રાયોઝ ઉપરાંત કાં તો CHO ધરાવતા હશે અને ટ્રાયોઝ એવાય હશે કે જે C double bond O ધરાવતા હશે. એટલે આલ્ડોઝ ટ્રાયોઝ કે કીટોઝ ટ્રાયોઝ એમ હશે. ઓકે, તો હું તમને એમ કહેવા માંગુ છું કે ભાઈ દરેક કાર્બન પરમાણુની સંખ્યાના આધારે મોનોસેકેરાઇડ અલગ અલગ હોય. જુઓ, કુદરતમાં જોવા મળતો નાનામાં નાનો મોનોસેકેરાઇડ 3 કાર્બનવાળો છે અને મોટામાં મોટો મોનોસેકેરાઇડ 7 કાર્બનવાળો છે. ફરીથી યાદ રાખશું કે કુદરતમાં જોવા મળતો નાનામાં નાનો મોનોસેકેરાઇડ 3 કાર્બનયુક્ત હોય અને કુદરતમાં જોવા મળતો મોટામાં મોટો મોનોસેકેરાઇડ 7 કાર્બનવાળો છે. એટલે મોનોસેકેરાઇડના કેટલાક એક્ઝામ્પલ્સ આપણે જોઈ લઈએ. જુઓ કે મોનોસેકેરાઇડ 3 કાર્બન, 4 કાર્બન, 5 કાર્બન, 6 કાર્બન, 7 કાર્બનવાળા હોઈ શકે. હવે 3 કાર્બનવાળા પણ પાછા બે ટાઈપ્સ, આલ્ડોઝ અથવા કીટોઝ હોઈ શકે. આ બધા નામ તમારે ફરજિયાત યાદ રાખવાના કે આલ્ડોઝ ટ્રાયોઝ ગ્લિસરાલ્ડીહાઇડ છે, જ્યારે કીટોટ્રાયોઝ ડાયહાઇડ્રોક્સી એસિટોન છે. આલ્ડોટ્રાયોઝ ગ્લિસરાલ્ડીહાઇડ અને કીટોટ્રાયોઝ છે ડાયહાઇડ્રોક્સી એસિટોન.
આલ્ડોટેટ્રોઝ છે ઇરિથ્રોઝ અને કીટોટેટ્રોઝ છે ઇરિથ્રુલોઝ. આલ્ડોપેન્ટોઝ છે રિબોઝ અને ડીઓક્સીરિબોઝ, જ્યારે કીટોપેન્ટોઝ છે રિબ્યુલોઝ. આલ્ડોહેક્ઝોઝ ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ, કીટોહેક્ઝોઝ ફ્રુક્ટોઝ અને હેપ્ટોઝ તરીકે સેડોહેપ્ચ્યુલોઝ નામનો કીટોહેપ્ટોઝ આ અણુ છે. પ્રકાશ સંશ્લેષણના જૈવ સંશ્લેષણ તબક્કામાં એટલે કે અંધકાર પ્રક્રિયામાં જોવા મળે છે અને આ કુદરતમાં જોવા મળતો મોટામાં મોટો મોનોસેકેરાઇડ છે. ઓકે મિત્રો, તો આ બધા મોનોસેકેરાઇડ વિશેની આપણે માહિતી મેળવી. હવે થોડું આગળ આપણે માહિતી મેળવીએ. દાખલા તરીકે હમણાં બધા જ ઉદાહરણો આપ્યા, એના રાસાયણિક બંધારણ જો આપણે દોરવા હોય તો કેમ દોરી શકાય? બહુ સરળ નિયમ છે કે તમારે ધારો કે ગ્લિસરાલ્ડિહાઇડ દોરવું છે તો તમારા મગજમાં હોવું જોઈએ કે આલ્ડોટ્રાયોઝ છે. ટ્રાયોઝ હોય તો શું કરવું જોઈએ? તો કે 3 કાર્બન લખવાના હોય. આલ્ડો છે એટલે પહેલા સ્થાન ઉપર CHO હોય, બાકી જમણી બાજુ OH અને ડાબી બાજુ H, OH અને H, આ રીતે તમે લખી નાખો. ઓકે, હા, આ કેમેસ્ટ્રીના નિયમમાં એવું છે કે છેડો હોય ત્યાં તમે આ રીતે ન લખો તો અહીંયા CH2OH ભેગું પણ લખી શકો છો, જે સ્ટ્રક્ચર અહીંયા દોરેલું છે. હું તમને આલ્ડીહાઇડ સમૂહ અલગ અલગ રીતે દર્શાવવાની કેટલીક પદ્ધતિઓ આપું છું. આલ્ડીહાઇડ સમૂહ અલગ અલગ રીતે દર્શાવવાની પદ્ધતિ થોડી સમજાવી દઉં છું. તમે જોઈ શકો છો આ CHO આમે બતાવાય. ઘણી વખત CHO દર્શાવવા માટે આમ પણ બતાવવામાં આવે, C double bond O અને H. તો આ CHO જ છે. ટૂંકમાં પ્રથમ કાર્બન ઉપર કાર્બોનિલ જૂથ હોય C double bond O, તો એનો મતલબ ત્યાં આલ્ડીહાઇડ સમૂહ રચાય છે. ઓકે, તો આ હતું આલ્ડોટ્રાયોઝ. કીટોટ્રાયોઝ દોરવું હોય તો કે ભાઈ બીજા સ્થાન ઉપર ડબલ બોન્ડ ઓ, બાકી OH અને H. Okay, this is ketotriose. Dihydroxy acetone એ કીટોટ્રાયોઝ છે. ટેટ્રોઝ તો તમે જોઈ શકો છો આલ્ડોટેટ્રોઝ, 4 કાર્બન, પહેલા સ્થાન ઉપર CHO, બાકી OH અને H. એ ઇરિથ્રોઝ આલ્ડોટેટ્રોઝ છે. જ્યારે ઇરિથ્રુલોઝ કીટોટેટ્રોઝ છે, બીજા સ્થાન ઉપર ડબલ બોન્ડ ઓ, પહેલા અને છેલ્લા ઉપર CH2OH, છેલ્લે બાકી OH અને H. Okay, ribose, તો રિબોઝ માટે તમે જોઈ શકો છો રિબોઝ બહુ મહત્વનો છે, એટલે આપણે અહીંયા ધ્યાન આપીશું કે રિબોઝમાં શું છે? તો કે 5 કાર્બન, 5 કાર્બન નામ આપીએ. આ પ્રથમ કાર્બન, આ બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો.
પહેલા સ્થાન ઉપર CHO, છેલ્લે CH2H, બાકી જમણી બાજુ OH અને ડાબી બાજુ H. તો this is ribose. રિબોઝનું અણુસૂત્ર થાય C5H10O5. હવે ડીઓક્સીરિબોઝ પણ આલ્ડોપેન્ટોઝ જ છે, પણ નામમાં જ એનું નામ અર્થ છુપાયેલો છે. ડી ઓક્સી, ડી એટલે દૂર થાય, ઓક્સી એટલે ઓક્સિજન, એટલે રિબોઝમાંથી ઓક્સિજન દૂર થઈ અને જે બને છે એને ડીઓક્સીરિબોઝ કહેવાય. એટલે બીજા કાર્બન ઉપર એક ઓક્સિજન ઓછો, યાદ રાખશું, બીજા કાર્બન ઉપર જ ઓક્સિજન ઓછો, તો એને ડીઓક્સીરિબોઝ કહેવાય. એનું અણુસૂત્ર છે C5H10O4. આ બંને આલ્ડો પેન્ટોઝ છે. જ્યારે રિબ્યુલોઝ બીજા સ્થાન ઉપર ડબલ બોન્ડ ઓ, પહેલા છેલ્લા ઉપર CH2H, બાકી OH અને H, એ કીટોપેન્ટોઝ છે. ઓકે મિત્રો, ગ્લુકોઝની વાત કરીએ તો ગ્લુકોઝમાં તમારે એક સ્થાન યાદ રાખવાનું છે. ગ્લુકોઝ 6 કાર્બનવાળી હેક્ઝોઝ શર્કરા છે, આલ્ડોઝ છે, એટલે પહેલા સ્થાન ઉપર CHO અને છેલ્લા સ્થાન ઉપર CH2H. પણ અહીંયા તમારે એક યાદ રાખવાનું છે એનું ત્રીજું સ્થાન, ત્રીજો કાર્બન, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, આ ત્રીજા કાર્બન ઉપર સામાન્ય કરતા સ્થાન ફેર છે. સામાન્ય બીજા કાર્બન ઉપર તમે જમણી બાજુ OH અને ડાબી બાજુ H લખો છો, એના બદલે ઉલટું લખવાનું છે. This is glucose. ગેલેક્ટોઝમાં શું છે? તો કે ત્રીજા અને ચોથા બે સ્થાન ઉપર થોડું સ્થાન ફેર છે, ત્રીજા અને ચોથા બંને ઉપર ડિફરન્ટ લખવાનું છે. જ્યારે ફ્રુક્ટોઝ એ કીટોહેક્ઝોઝ છે, ગ્લુકોઝનો જ સંપૂર્ણ સમઘટક છે, એટલે એના ત્રીજા સ્થાન ઉપર સ્થાનફેર દર્શાવવાનું છે. Okay, this is fructose ketohexose. બહુ સહેલું. તો આ બધા મોનોસેકેરાઇડના સ્ટ્રક્ચર્સ હતા. હવે મોનોસેકેરાઇડમાં થોડાક વધારે સ્ટ્રક્ચર તમને સમજાવું. ગ્લુકોઝ, તો ગ્લુકોઝને આ રીતે દર્શાવી શકાય, પણ ગ્લુકોઝને રિંગ ફોર્મમાં પણ બતાવવામાં આવે છે. રિંગ ફોર્મ બતાવે એને આપણે ફિશર ફોર્મ્યુલા પણ કહીએ છીએ, કેમિલો ફિશર દ્વારા આપવામાં આવેલી. કેમ છે એ સમજો તમે કે જો ગ્લુકોઝનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, એમાં પ્રથમ કાર્બન ઉપર રહેલો ડબલ બોન્ડ એટલે કે કાર્બોનિલ જૂથ, એમાંનો ઓક્સિજન જો પાંચમા નંબરના કાર્બન એની સાથે પોતાના ઓક્સિજનની ભાગીદારી કરે તો શું થાય? તો કે અહીંથી અહીંયા જોડાણ થઈ જાય. આ OH આપણે ઉપર ગણીશું, એટલે એનું આખું રિંગ સ્ટ્રક્ચર બને. રિંગ સ્ટ્રક્ચર આપણે આ રીતે ન દર્શાવતા એક આવી 6 ખૂણાવાળી રિંગ સ્વરૂપે દર્શાવીએ છીએ, અને 6 ખૂણાવાળી જે રિંગ બતાવીએ છીએ એમાં તમને સ્થાન દર્શાવી દઉં કે અહીંયા પ્રથમ કાર્બન છે, આ બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન, પાંચમો અને આ છઠ્ઠો કાર્બન. આ ઓક્સિજન છે, આ ઓક્સિજનની મદદથી પ્રથમ અને પાંચમો કાર્બન એકબીજા સાથે જોડાયેલા છે. તમારું ધ્યાન દર્શાવવા માટે કીધું.
જોઈ શકો, પહેલા કાર્બન ઉપર ઉપર એચ અને નીચે OH, બીજા ઉપર એચ અને OH, ત્રીજા ઉપર ઉલટું છે. શા માટે? કારણ કે ત્રીજામાં સામાન્ય સ્થાનફેર છે, એટલે ઉપર OH અને એચ, ચોથા ઉપર ઉપર એચ નીચે OH, પાંચમામાં એચ અને છઠ્ઠામાં CH2OH. પાંચમામાં શું થશે? ખાલી એચ અને છઠ્ઠામાં CH2OH. તો અહીંયા રિંગ સ્વરૂપે દર્શાવ્યું છે. મિત્રો, આ બધા સ્ટ્રક્ચર તમારે એટલા માટે યાદ રાખવાના છે કે આ સ્ટ્રક્ચર જોઈને પણ તમે ઓળખી જતા હોવા જોઈએ કે this is glucose. Glucose માટે તમને કહી દઉં કે પ્રથમ કાર્બન ઉપર ઉપર OH અને નીચે H લખો ને ત્યારે એવા સ્વરૂપને આલ્ફા ગ્લુકોઝ તરીકે ઓળખવામાં આવે. ગ્લુકોઝ સામાન્ય ડી ડેક્સ્ટ્રોરોટેટરી હોય એટલે ડી ગ્લુકોઝ કહેવાય, પરંતુ એમાં પ્રથમ કાર્બન ઉપર આલ્ફા સ્વરૂપે હોય એટલે એને આલ્ફા ગ્લુકોઝ કહેવાય. મિત્રો, ફ્રુક્ટોઝની જો વાત કરીએ તો ફ્રુક્ટોઝ એ કીટોહેક્સોઝ છે. કીટોહેક્સોઝ છે એનો મતલબ શું છે? તો કે 6 કાર્બન ધરાવતી રિંગ છે, બીજા ઉપર ડબલ બોન્ડ ઓ, અહીંયા ભૂલમાં એચ લખાઈ ગયેલો છે ભાઈ, હા, બીજા ઉપર ડબલ બોન્ડ ઓ. હવે બીજા ઉપર જ્યારે ડબલ બોન્ડ હોય તો એનું જો રિંગ ફોર્મ બને તો પહેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, તો બીજા અને પાંચમા કાર્બન વચ્ચે ઓક્સિજન આવે છે. એટલે એની જો રિંગ સ્વરૂપે આપણે દર્શાવીએ તો 5 ખૂણાવાળી રિંગ દર્શાવવી જોઈએ. 5 ખૂણાવાળી રિંગમાં તમને સમજાવી શકું છું મિત્રો હું કે અહીંયા પહેલો કાર્બન છે આ, પછી આ બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન, પાંચમો કાર્બન અને છઠ્ઠો કાર્બન. તો પાંચમા અને બીજા વચ્ચે ઓક્સિજન જોડાયેલો છે. આ પ્રમાણે ફ્રુક્ટોઝની રિંગ દર્શાવી શકાય. ઓકે, ગ્લુકોઝ વિશે થોડીક માહિતી હું તમને આપી દઉં કે ગ્લુકોઝ જેનું અણુસૂત્ર છે C6H12O6, આલ્ડોહેક્ઝોઝ છે. આપણા શરીરમાં મુખ્ય કોઈ મોનોસેકેરાઇડ હોય તો એ ગ્લુકોઝ છે. ગ્લુકોઝ સામાન્ય રીતે ડેક્સ્ટ્રોઝ સ્વરૂપે હોય, કારણ કે ડેક્સ્ટ્રોરોટેટરી છે એટલે ગ્લુકોઝને ડેક્સ્ટ્રોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ગ્લુકોઝનું જ બીજું નામ ડેક્સ્ટ્રોઝ છે. શા માટે ડેક્સ્ટ્રોઝ છે? કારણ કે ગ્લુકોઝ ડી એટલે કે ડેક્સ્ટ્રોરોટેટરી હોય છે. આપણા લોહીમાં મોનોસેકેરાઇડ તરીકે ગ્લુકોઝ જોવા મળે છે. તમે જાણો છો ગ્લુકોઝનું ચોક્કસ પ્રમાણ હોય એટલા માટે એને બ્લડ શુગર રુધિરના બંધારણમાં જોવા મળતો હોવાને કારણે એને બ્લડ શુગર તરીકે ઓળખવામાં આવે. દ્રાક્ષમાં સામાન્ય રીતે ફળની અંદર ફ્રુક્ટોઝ હોય, બધા જ ફળની અંદર ફ્રુક્ટોઝ હોય, પણ દ્રાક્ષ ગ્રેપ્સ એની અંદર ગ્લુકોઝ હોય અને એટલા માટે ગ્લુકોઝને ગ્રેપ શુગર એવા નામથી પણ ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો હું તમને એમ કહેવા માગું છું કે ભાઈ ગ્લુકોઝ એનું જ બીજું નામ ડેક્સ્ટ્રોઝ છે, એનું જ નામ બ્લડ શુગર છે, એનું જ નામ ગ્રેપ શુગર છે. એ જ રીતે આ તો ગ્લુકોઝનું સ્ટ્રક્ચર તમને ખબર જ છે, આલ્ફા ગ્લુકોઝ. જો આમાં પહેલા કાર્બન ઉપર જો ઉલટું બતાવીએ તો એને આપણે બીટા ગ્લુકોઝ કહીશું. ફ્રુક્ટોઝની વાત કરીએ તો ફ્રુક્ટોઝ સામાન્ય રીતે લીવો રોટેટરી હોય છે. જો ગ્લુકોઝ ડેક્સ્ટ્રો રોટેટરી છે એટલે એનું નામ છે ડેક્સ્ટ્રોઝ, પણ ફ્રુક્ટોઝ લીવો રોટેટરી હોવાને કારણે એને લિવ્યુલોઝ એવા નામથી ઓળખવામાં આવે છે. મોટાભાગે ફળના રસમાં એટલે ફળમાં એ ફ્રુક્ટોઝ હોય, સિવાય કે ગ્રેપ્સ, એટલા માટે એને ફ્રૂટ શુગર એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આ એનું સ્ટ્રક્ચર છે. ઓકે મિત્રો, તો અહીંયા સુધીમાં આપણે મોનોસેકેરાઇડ વિશેની બધી જ માહિતી મેળવી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મોનોસેકેરાઇડ પછીથી એટલે કે ડાયસેકેરાઇડ અને પોલિસેકેરાઇડ એના વિશેની માહિતી મેળવીશું. Okay, thank you very much.